ગુજરાતના બધા કલાકારોનું સન્માન કરવામાં આવ્યું, પણ Thakor સમાજના એક પણ કલાકારનું સન્માન કરવામાં ના આવ્યું એ તો તમને અને મને બધાને ખબર છે. પણ આખો Thakor સમાજ નારાજ છે ભાજપા સરકારથી. ગુજરાતના Thakor સમાજના બધા કલાકારો નારાજ છે સરકારથી. Thakor સમાજના એક પણ કલાકારનું સન્માન કરવામાં ના આવ્યું એ અલગ વાત છે, પણ Thakor સમાજના નેતા ભાજપ સરકારમાં હોવા છતાં પણ કેમ કોઈ Thakor સમાજના નેતાઓએ અવાજ ના ઉઠાવ્યો કે અમારા કોઈ પણ એક કલાકારનું સન્માન કરો, અમારા સમાજના કલાકારોનું સન્માન કરો, એવો કોઈ પણ નેતાએ કેમ અવાજ ના ઉઠાવ્યો? Alpes Thakor પણ કેમ હજી સુધી ચૂપ છે? અલ્પેશ ઠાકોરે કેમ કંઈ કહ્યું નહીં કે અમારા સમાજના એકાદ કલાકારનું પણ સન્માન કરો તો સારું કહેવાય? જ્યારે સોશિયલ મીડિયામાં બહુ ચકચાર મચી ગયા પછી અલ્પેશ ઠાકોરે વિક્રમ ઠાકોરને કહ્યું કે તમે આવો અને શાંતિથી બધું સોલ્વ કરીએ. વિક્રમ ઠાકોરને અલ્પેશ ઠાકોરે શું કહ્યું ચાલો જાણીએ. એની પહેલાં વિડીયો ગમે તો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને તમે પણ Thakor હોય તો કોમેન્ટ બોક્સમાં હેશટેગ Thakor જરૂરથી લખી દેજો.
અલ્પેશ અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે. અલ્પેશ અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે.
શું વાત થઈ અલ્પેશજી સાથે?
બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી અને તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારો પણ સ્વાગત કરાવી.
ગેનીબેનને બધાએ પણ કીધું છે કે સમાજ જે નક્કી કરશે એ અમે સ્ટેન્ડ સાથે રહીશું.
હમ હાજી હાજી.
કોંગ્રેસનું પણ સ્ટેન્ડ એવું છે. તમે શું કહેશો?
હમ બસ એ જ કહું, સમાજ જે કહેશે એ રીતે અમે કરીશું બસ.